ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે અમારા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં મસ્ત આપણે નાહી લીધું છે, નાહીને થોડો નાસ્તો કરી લીધો છે ને અત્યારે જો મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, સનરાઈઝ થઈ ગયો છે. બીજું તો શું કહું તમને, તો મોટર ચાલુ કરી હતી, મોટર ચાલુ કરી ત્યાં જો ફુવારા ઉડી રહ્યા છે, ફુવારા. આ જુઓ ખાલી, સારું કર્યું મને યાદ આવ્યું, નહીં તો અત્યારે આમ સોતરા નીકળી તો આ બધું ભીનું ભીનું તો થઈ જ ગયું છે જો. એટલે મારા લીધે નથી થયું, પણ એમ કે છે અને એનાથી થોડું વધારે થાય એના કરતાં આપણે બંધ કરી દઈએ. વચ જો ખાલી થઈ ગયો છે જો, આની સિસ્ટમ બદલાવી નાખી. હવે કેટલો ગારો છે જો, કીચડ. આ સાફ કરવાનું છે એટલે ખાલી થાય છે. પ્લાન્ટ આમ કેવા પડ્યા હમ, જરીક કોમેન્ટ કરી દેજો. ભરાઈ ગયા હમ મસ્ત. હજુ આ તો આ નાની ઠેલીમ છે, હજુ મોટી ઠેલીમ જશે. હા, મેં જોઈ લો જરીક, આ જે દુકાન લઈને બેઠો ને એ મારવાડી છે અને આપણો મિત્ર છે. એ રાતે બાર વાગે જાય અહીંયાથી, બરોબર? સવારે હું જાગ્યો ના હોય ને પાંચ વાગે ખાલી મારી ઓખ ખુલે ને જોઉં ને તો અહીંયા આવીને વારતો હોય ને સાફ સફાઈ કરતો. અલ્યા એ તું ઊંઘે ચાણે, હદ કરી નાખી હદ. એટલે જ એને મારવાડી કહેવાય. શું વાંધો નહીં, હેડો ભાઈ, હું તમને અત્યારે એક મસ્ત ફૂડ ફળ બતાવવાનો છું. આ છે અંજીર. અંજીરના બહુ બધા ફાયદા છે ને અંજીરનું છોડ આવો હોય, જુઓ તમે જરીક, એને આવી દાઢી વધારે હોય, પત્તા ક્યાંક ક્યાંક હોય, આ રીતના હોય. જુઓ, આ પાકી જાય ને તાણ જ મીઠું લાગે, કાચું ના મજા આવે. અહીંયા મેં જોયું હતું તો હું લેવા માટે આવ્યો હતો કે પાકવાની તૈયારીમાં જ હતું. ક્યાં ગયું યાર? આ હતું કે કોઈ બીજું હતું? તો મેં કીધું પાકી ગયું હોય ને તો હું લઈ આવું, પણ મારી પહેલાં કોઈક વહેલો ઉઠી ગયેલો હે આ મારવાડીની જેમ પાંચ વાગે. કઈ વાંધો નહીં, ચલો ભાઈ મસ્ત આપણે જઈએ. એ આવડી લારી છે તો એ રાતના બાર વાગ્યા સુધી બેસી રહેવાનું, બાર વાગે ઘરે જવાનું, ઘરે જઈને એ ખાતો ક્યારે હશે, એ વહેલા ઉઠતો ક્યારે હશે? ખાલી આમ સરવાળો લગાવો તમે જરીક, એનું ગણિત જ અલગ છે. પાંચ વાગે આવી જવું એટલે કોઈ હેલી વાત નહીં. એ અહીંયાથી બાર વાગે જઈને જો કપિલ હજુ ઊંઘ્યો હે. ઓકે ગાઈસ, તો હવાર હવારમાં આપણે નીકળી ગયા હે ઠેલો કપે કરીને નોકરી જવા માટે. અને અત્યારે અમારી હંગાત ગુડીબેન પણ આવે છે, કેમ કે રાતે આવ્યા હતા ખોડિયાલમાં ગરબા રમવા માટે. મેં ખબર નહીં બ્લોગની અંદર લીધા હતા કે નહીં, પણ આ એ હતા તે અત્યારે હવારમાં કે મારે આબાનું હું અહીંયાથી જ જવું ને એટલે કીધું કશો વાંધો નહીં. હેડો, ચા પીધો ગુડીબેન?
ચા નહીં.
ચા નહીં પીધી તો દૂધ પીધું?
તો શું કર્યું? નાસ્તો કર્યો? નાસ્તો નહીં કર્યો? જો ચીકી એ તાર હંગાત થઈ ગયો. કઈ સોજ પડી ગઈ, હું ઘરે આવી ગયો. જો આજ તો ગોપાલને મેં ગેમ રમતા પકડી લીધો. આજનું થંબનેલ જ ઈ લાગશે.
ક્યાં કે નહીં?
છે હો છે ચી ગેમ છે? Free fire.
Minecraft.
અલે આ આવી સસ્તી સસ્તી ગેમો રમે.
સસ્તી નહીં, બસો નવ્વાણું રૂપિયાની છે, પણ ફ્રીમાં લીધી.
એ એ આટલું બધું ટોટો ગળાઈ દીધો.
અલે લે, આ જોજે, લે મોકળું.
પપ્પાની આયા આર્યન? હે ચાણ આયા? આજને આજ આવતા રે. ગાઈસ જો રાત વાળો મળી ગયો આપણને, જે દોડીને બટકા ભરતો તો નહીં રહ્યો. હે શું ખાતો હતો તું?
નહીં.
દોડે ખાતો તો મેઠી લાગે છે તને દોયડી? હે મેઠી લાગે છે? હે એને મારી મારી હવ આવજો કહી દે. ટાટા ટાટા કહી દે. ટાટા. હા રાધે રાધે કરો. રાધે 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 રાધે. આયા આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું. શું છે? ચો જાવું? ગરબે રમવા જવું? રમજે તો ગરબે. ડીજન ડીજન ડીજન.
The next day.
અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ નાયા ધોયા વગરનો. હું નાયા ધોયા ખાલી બ્રશ કર્યું હોય અને નાયા ધોયા વગર આવી ગયો હું પાણી ચાલુ કરવા માટે, કેમ કે નાવ ધોવું હે. લોજિક તો હે વાતની અંદર. નાયા ધોયા વગર આવી ગયો હું કેમ કે નાવું હોય એટલા માટે. કંઈ વાંધો નહીં, મસ્ત મજાનો ગુડ મોર્નિંગ થઈ ગઈ. સવાર સવારમાં જે એવું વાતાવરણ હોય ને મગજને એકદમ ક્લીન કરી નાખે. અને એક બાજુ આ ગારો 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 જો પગે નવી પાત મેલાઈ. હવાર હવાર આ ઠાર વધારે પડેલો હો. યે ઈ ઓકે ફાઇનલી જો હવે પેલી નળિયેથી પાણી આવશે. આવી ગયું લે, કેમેરામાં ઝૂમ કરતા કરતા તો આવી ગયું. મોયડા બેઠા જો બોલે ક્યાં હે મનાડો છો બોલે. પછી કાળિયું કાળિયું ફોન ખાવા આવ્યો નીકળ.
બધા સણ્યા ભેળા થયા.
લાયા તો પેલું ઘઉંની બાજરી તો બરોબર.
અમે ચો ઘેર ગયો. એ તો બારો બાર આવ્યા બધા. તાન તો પોસવા છ વાગે ઘરે આવ્યા.
ઓકે ગાઈસ, તો આપણે બ્લેક ફિલ્મ લગાવી નાખ્યા છે ઓખે ઉપર, બીજે નહીં, કંઈ વાંધો નહીં. ચલો નીકળીએ, કન્ટિન્યુ. ચાવવી પડી જાય. હા, કેટલા દિવસથી આજુ પેટ્રોલ લખાયું નહીં છે કે ઊભું રાખશે? અવાજ તો આવે, અવાજ તો આવે. હે, ઘરે આવતો પેલું જોવું, આવું જોવા મળ્યું. કેવી રીતનું ઢોળાઈ ગયું?
બેઠો પડ્યો હાથમાં તો.
લ્યો, હું ઢોળાઈ ગયું તો ઢોળાઈ ગયું. સિંગ લઈ લીધી છે નાસ્તો કરવા માટે. જો સિંગ ભાળીના ચેવા દોડમ દોડાય. અલ્યા યાર, સિંગ છે, તમારે ખાવાનું નહીં. લો, કોણ ખાશે? ના ખાધું ને તો પછી યાર તમારે ખાવાની વસ્તુ હું લાવ્યો હું, પછી રાતે મોડા દૂધ હંગા ચાલુ. તો અંધારું થઈ ગયું છે, જોઈ લો તમે, લગભગ અંધારા જેવું જ કહેવાય ને. સામે જુઓ લાઇટો કેટલી મસ્ત થાય રહી. અત્યારે નહીં પણ વધારે અંધારું થાય ને તાણે મસ્ત દેખાય. અને અત્યારે હું તમને એક મસ્ત એવો રોપો બતાવવાનો છું જે તમારે જીવનમાં કામ લાગી શકે છે. કેમ તમારે જો પથરી દુખતી હોય કે એવું કંઈ રોગ હોય તો એના માટેનો મસ્ત એક પ્લાન્ટ છે. ઘણા ટાઈમથી મારે બ્લોગની અંદર લેવો હતો પણ મને કંઈક હુજતું જ નહોતું, એટલે અત્યારે મેં કીધું લઈ લઈએ. મસ્ત એ પ્લાન્ટ છે ને, તમારે પથરી થઈ હોય પેટમાં, આ રોપો, આનું કામકાજ એવું છે ને, આના પત્તા રોજ સવારે ઉઠીને નૈણા કોઠે ચાવવાના. આ જુઓ, અને પથ્થર પથ્થર એવું કંઈક નામ છે એનું, પથ્થર ચટ્ટી કે એવું કંઈક. પથ્થર ચટ્ટી તો નહીં હોય પણ કંઈક નામ છે, મને આવડતું નહીં પડે. એટલી ખબર છે કે આ છે ને પથરી વગાડવા માટે કોમ લાગે છે. આના પત્તા રોજ સવારે ઉઠી રોજ સવારે ઉઠી અને ચાવવાના. તમારી પથરી એમ કે તાત્કાલિક રિઝલ્ટ ના મળે, તમે એક મહિનો લાગેટ ચાવો, બે મહિના ચાવો તો એ એકદમ નષ્ટ કરી દે અંદરથી જ. આનું કામકાજ એવું છે. એટલે કોઈને પથરી જેવું હોય તો આવી જાજો અહીંયાથી ને લઈ જજો. આપણા ત્યાં પડ્યા જ છે, જુઓ કેટલા બધા પડ્યા. હા, હે ને, ઢગલો છે ગુદી. અને આને કેવું પાછું, આ જુઓ, આની ડાળખી ભોય અડી ને તો અહીંયા મૂળિયા નાખી દીધા. આનું નામ કોને ખબર છે કોમેન્ટ કરી દો. અને હે ને સોંગ ઓફ ઇન્ડિયા કહેવાય. બોલો, આનું નામ એવું છે, સોંગ ઓફ ઇન્ડિયા.